Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગરમાં સીટી બસ સુવિધા સહિત વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા. અંદાજિત રૂપિયા બે પોઈન્ટ ઝીરો સાત કરોડના જુદા જુદા વિકાસ કામોના લોકાર્પણ તથા રૂપિયા છવ્વીસ પોઈન્ટ ચાળીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત થવાથી ઝાલાવાડવાસીઓને નવી આંતરમાળખાકીય સુવિધાઓનો લાભ મળશે. સુરેન્દ્રનગર જિલ્લાને હરિયાળો બનાવવા માટે દરેક નાગરિક ઓછામાં ઓછું એક વૃક્ષ વાવી તેનું જતન કરે. ધોળી ધજા ડેમને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવશે. લોકો રાત્રે પણ બેસવા જઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરાશે. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ ખાતે યોજાયો હતો. આ તકે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ આપણી આઝાદીની ભવ્ય ઇમારતના પાયામાં જેમના બલિદાનની ગાથા છે એવા નામી અનામી અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી નગરજનોને સ્વાતંત્ર્ય પર્વ અને પતેતીની શુભેચ્છાઓ પાઠવી હતી. મંત્રીએ ઉમેર્યું હતું કે માનનીય વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રોજબરોજ અનેક વિકાસ કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. ગુજરાત આજે દેશના વિકાસના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત થયું છે. સુરેન્દ્રનગર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવા જઈ રહી છે, ત્યારે ઝાલાવાડવાસીઓએ મહાનગરપાલિકામાં હોય તેવા સુખાકારીને સગવડો મળી રહે માટે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના વણધંભી વિકાસ યાત્રામાં આજરોજ જુદા જુદા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો કરવામાં આવ્યા છે. ટાગોરબાગ અને ધોળીધજા ખાતેના વિકાસ કામોના આયોજન કરી એક સાથે જ ખાતમુહૂર્ત કરી કામ વહેલી તકે પૂર્ણ થાય તેવું આયોજન કરવામાં આવશે. પ્રવાસન વિભાગમાંથી કે અન્ય વિભાગમાંથી પણ સુરેન્દ્રનગર જિલ્લા માટે જે કંઈ જરૂરિયાત હોય તે પૂર્ણ કરવા સરકાર કટિબદ્ધ છે. આમ આજે અંદાજિત રૂપિયા બે પોઈન્ટ સાત કરોડના જુદા જુદા વિકાસ કામોના લોકાર્પણ તથા રૂપિયા છવ્વીસ પોઈન્ટ ચાળીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત થવાથી ઝાલાવાડવાસીઓને નવી આંતરમાળખાકીય સુવિધાઓનો લાભ મળશે અને તેથી જીવન ધોરણ પણ ઊંચું આવશે. ઝાલાવાડવાસીઓને અનુરોધ કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન એક પેડ મા કે નામ અભિયાન શરૂ કર્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાને હરિયાળો જિલ્લો બનાવવા માટે દરેક નાગરિકે ઓછામાં ઓછું એક વૃક્ષ વાવી માટે તેનું જતન કરવું જોઈએ. તે માટે વન વિભાગ પણ દરેક રીતે મદદ કરશે. આથી લોકોના સહયોગ અને લોકભાગીદારી થકી વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય અને તેની જાળવણી થાય તે અનિવાર્ય છે.
નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે આજના શુભ દિને સુરેન્દ્રનગરવાસીઓને વિશેષ વિકાસ કામોના લાભો મળવાના છે. નાગરિકોની સુખાકારી સુવિધામાં વધારો કરતા અનેક વિકાસ કામોના આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે. ધોળીધજા ડેમને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે પણ સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે. ધોળીધજા ડેમ સરકારની મદદથી હંમેશા ભરાયેલો રહે અને ડેમની ફરતે સુંદર મજાનું લાઇટિંગ થાય, લોકો રાત્રે પણ ત્યાં બેસવા જઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવો પ્રયાસ હાથ ધરવામાં આવશે. મહાનુભાવોની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી બસ પરિવહન યોજના અંતર્ગત આઠ સિટી બસોને લીલી ઝંડી આપી ઝાલાવાડ વાસીઓ માટે લોકાર્પિત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં રૂપિયા બસો સાત પોઈન્ટ ઓગણએંસી લાખના ખર્ચે નવનિર્મિત સ્નાનાગાર, લાઇબ્રેરી, જીમ તથા અમૃત ટુ પોઈન્ટ ઝીરો હેઠળ નવનિર્મિત કવિ શ્રી દલપતરામ બાગનું લોકાર્પણ તેમજ શહેરના જડેશ્વર સોસાયટીથી આંબાવાડી મફતિયાપુરી સુધી લોઅર લેવલ પુલ, બ્રિજ અને અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના અંતર્ગત પચાસ લાખ લીટરનો sump, raising main line, pump house મશીનરીની કામગીરી અને દસ લાખ લીટરની ઈએસઆર ટાંકી, ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક, કમ્પાઉન્ડ વોલ વગેરે કામગીરીના અંદાજે રૂપિયા છવ્વીસો ચાલીસ પોઈન્ટ ચોર્યાસી લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા પંચાયતના સદસ્ય, નગરપાલિકાની જુદી જુદી સમિતિના ચેરમેન, સદસ્ય સહિતના પદાધિકારી, સર્વે અગ્રણીઓ, જિલ્લા કલેક્ટર, વઢવાણ પ્રાંત અધિકારી, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત સંબંધિત વિવિધ વિભાગોના અધિકારી, કર્મચારી તથા બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. Bureau report Brijesh Trivedi, Surendranagar.
Surendranagar, Wadhwan, Dudhrej નગરપાલિકાના અઠ્યાવીસ કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજન ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આજે વર્ષો પહેલાંથી જે સિટી બસ બંધ થઈ હતી એ પણ આજે એની શુભારંભ કરવામાં આવ્યો છે. આખા જિલ્લાના અને સુરેન્દ્રનગર શહેરના બધા જ આગેવાનો, સુરેન્દ્રનગર, વઢવાણ, દુધરેજના અલગ અલગ સંસ્થાના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં આજના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત હતા. આઠ જેટલી બસો સિટી બસ નો પણ આજે શુભારંભ થયો છે. સુરેન્દ્રનગર, વઢવાણ અને દુધરેજની આ સંયુક્ત નગરપાલિકા જ્યારે મહાનગરની જાહેરાત થઈ છે, મહાનગરપાલિકા, એની પહેલાં આ બધી જ સુવિધાઓ અત્યારે અઠ્યાવીસ કરોડ રૂપિયામાંના કામો જે એમાં લોકાર્પણ છે એક કરોડ ને સાઠ લાખ રૂપિયા ને બાકીના કામો હવે શરૂ થવાના છે, એનું આજે ખાતમુહૂર્ત થયું. એનાથી નગરજનોની સુખાકારી વધશે. અનેક વિકાસના કાર્યોની જે જરૂરિયાત હતી એવા પ્રકલ્પો આજે શરૂ કરવાનો પણ આજે સ્વતંત્ર પર્વના દિવસે જ આજે આ બધા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.